નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને વાત કરવી છે રાજકોટના વિછિયાના જસદણમાં જે ઘટના બની હતી એ ઘટનાના અનુસંધાને માર્ચ મહિનામાં કોળી ઠાકોર સમાજનું એક સંમેલન યોજાવા જઈ રહ્યું છે અને સંમેલન યોજાય પહેલા પણ ઘણા ઘણી બધી પ્રતિક્રિયાઓ સામે આવી છે. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો જયેશભાઈ ઠાકોરને, ગુજરાત કોળી સેનાના પ્રમુખ છે, એમને આજે જોડ્યા છે. આખું જે સંમેલન યોજાવાનું છે એનો ઉદ્દેશ શું છે અને કોણ આવવાનું છે, એમાં કેટલી જનમેદની ઉમટવાની છે, કોને કોને આમંત્રણ અપાયું છે, આ બધા જ મુદ્દાઓ પર વાત કરવી છે. જયેશભાઈ, JAMAWATમાં સ્વાગત છે આપનું. આજથી
Thank you so much.
Jayeshbhai, આજથી થોડા સમય પહેલા એક ઘટના બની જસદણના વિછિયાની અંદર અને એ ઘટના જે આરટીઆઈ એક્ટિવિસ્ટ હતા ઘનશ્યામભાઈ, એમનું એમની હત્યા કરી દેવામાં આવી લેન્ડ ગ્રેબિંગના ગુનામાં. પોલીસને ફરિયાદ કરવામાં આવી હતી, પોલીસને જાણ પણ અગાઉ કરી દેવામાં આવી હતી, પણ કાર્યવાહી ન કરવામાં આવી અને એના પરિણામ અને એના પછીના પ્રત્યાઘાત અનુસંધાનમાં હવે કોળી ઠાકોર સમાજનું આખું સંમેલન યોજાવા જઈ રહ્યું છે. સૌથી પહેલા તો એના વિશે આખી માહિતી જોઈએ છે. કેમ આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું માર્ચ મહિનામાં અને શું એનો મુખ્ય ઉદ્દેશ છે, શું માંગ રહેવાની છે?
આ જે બનાવ છે, જે સંમેલન કરવાનું કારણ જે ઘનશ્યામભાઈ રાજકર રાજપરા જેની હત્યા થઈ હતી, એને એને ન્યાય માટે લેન્ડ ગ્રેબિંગની એક અરજી દાખલ કરી હતી, કારણ કે એના મકાન ઉપર લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી હતી, એનું મકાન પડી ગયું.
હમ હમ
પછી એને પણ લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી, પણ ચાર વર્ષ એ લેન્ડ ગ્રેબિંગ ચાલી, છતાં એ લેન્ડ ગ્રેબિંગનો કોઈ ન્યાય ન મળ્યો, કારણ કે એને પોલિટિકલી સપોર્ટ હતો, જેના કારણે એને ન્યાય ન મળ્યો. છેલ્લે સામેવાળાએ એને એની હત્યા કરી નાખી. હત્યા થવા પહેલા પણ ઘનશ્યામભાઈએ એવું કીધું હતું કે મને મારી નાખશે, એવી ઘણી એને અરજીઓ પણ એને કરેલી, પણ છતાં તંત્રએ કોઈ ધ્યાન ન દીધું. અને જ્યારે લેન્ડ ગ્રેબિંગનો કોઈ ચુકાદો જ ન આવતા પછી, અને જ્યારે એવું કીધું કે ભાઈ મને મારી નાખશે, એની અરજીમાં એનો કઈ નિકાલ ન થયો, ત્યારે સામેવાળા જે આરોપી અત્યારે જે છે એ આરોપીએ આ લોકોને હકીકતમાં જ મારી નાખ્યા. પણ છતાં ચોવીસ કલાક પછી પણ એની ફરિયાદ લેવામાં ન આવી.
હમ
ત્યારે સમાજ ધરણા ઉપર બેઠો, ધરણા ઉપર બે બોડી નહોતા સ્વીકારતા કે ભાઈ આરોપીને પકડો, ગુનો દાખલ કરો. ગુનો પણ દાખલ નહોતા કરતા.
હમ
ચોવીસ કલાક પછી ફરિયાદ દાખલ કરી, પછી આરોપીને પકડવામાં વાર લગાડી. ચલો આરોપીને પકડી દીધા પછી અમારી માંગ એ હતી કે ભાઈ જે પણ આરોપીઓ છે, જેમ ગૃહમંત્રીએ એવું કીધું હતું કે વળઘોડા તો નીકળશે, હવે નાના નાના મુદ્દાઓમાં નાના નાના કેસમાં વળઘોડા કાઢતા હોય કાઢતા હોય તો આ તો એક મર્ડર એક બહુ મોટો ગુનો કરી નાખ્યો. તો અમારી માંગ સમાજની એવી હતી કે ભાઈ વળઘોડો આનો વળઘોડો નીકળે.
હમ
પણ છતાં જ્યારે પણ આરોપીને પકડ્યા ત્યારે વળઘોડો નીકળો નહીં, ઉલટાનો પબ્લિક જ્યારે ભેગી થઈ ત્યારે ખોટું એને ઉશ્કેરાટ કરવામાં આવ્યું.
હમ હમ
એના કારણે કોઈ અંદરથી લોકોએ કોઈ પથ્થરમારો કર્યો અને જેના કારણે માહોલ ગરમાણો અને નિર્દોષ લોકો, જે લોકો કોલેજે જતા હતા, જે છોકરા, જે યુવાન, જે લોકો મજૂરીએ જતા હતા, જે લોકો હોસ્પિટલે જતા હતા, જે લોકો રોડ હોવાથી ત્યાંથી પસાર કરતા હતા, એ લોકોને પકડી પકડીને અંદર પૂરી દીધા અને અંદર એવા માર્ય છે. અને પ્લસ એની ઉપર ત્રણસો સાત જેવી કલમ, જે અઘરામાં અઘરી રાઇટિંગ કલમ, આવી મોટી મોટી કલમો નાખી અંદર પૂરી દેવામાં આવ્યા છે કે જે યુવા, જે કોલેજ, જે જેની ગવર્મેન્ટની જે તૈયારી કરતા હતા એ લોકોના કરિયર અત્યારે પૂરા થઈ ગયા. તો એ એની અંદર કોઈ ધ્યાન ન દીધું, કોઈ નેતાઓએ ધ્યાન ન દીધું. એના કારણે આજે મહાસંમેલન અમે કરી છે કે ભાઈ આ જે કલમો છે જે ખોટી રીતે મૂકવામાં આવી છે એ હટાવવામાં આવે, જેને લઈ આ મુદ્દાને લઈ મહાસંમેલન કરીએ છીએ.
હમ હમ અંદાજે કેટલી જનમેદની ઉમટવાનો અંદાજ છે અને આ ઘટનાની અંદર દિગ્ગજ નેતાઓની પ્રતિક્રિયાઓ પણ આવી છે? સીધું કુંવરજીભાઈ વિશે જ વાત કરવી છે. કુંવરજીભાઈની ઓડિયો ક્લિપ પણ થોડા સમય પહેલા વાયરલ થઈ હતી. એ સમાજના આગેવાન સાથે વાત કરી રહ્યા હતા અને સંમેલન ન યોજવા બાબતે વાત કરી રહ્યા હતા અને એવું કહી રહ્યા હતા કે જો સંમેલન યોજશો તો પછી સરકાર એમાં કંઈ જ કરવાની નથી, જે કરવાનું છે આપણે જ કરવાનું છે, એટલે જો સંમેલન થશે તો પછી હું હાથ ઊંચા કરી લઈશ. યુવાનો હતા એટલે રસ લીધો હતો, બાકી રસ લેવાનું એમનું કોઈ કારણ નહોતું એવું પણ એ કહી રહ્યા હતા. શું એમને પણ આમંત્રણ અપાયું છે, એમને પણ કહેવાયું છે અને એમની આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી એ બાબતે સમાજનું શું માનવું છે?
આમંત્રણ તો જનરલ પૂરા સમાજને છે, કોઈ પર્ટિક્યુલર પર્સનલ કોઈ ભાજપ કે કોંગ્રેસ નેતાઓને નહીં, પણ જનરલ કોળી ઠાકોર સમાજને છે. હવે એ એના ઓડિયોને રેકોર્ડિંગ વાયરલ થયા, જ્યારે પણ આ બનાવ થયો ત્યારે પણ સ્થાનિક નેતા અને કેબિનેટ મંત્રી જે કોળી સમાજના કહેવાય, છતાં તો એને ધ્યાન નથી દીધું. બીજું કે ફરિયાદ જ્યારે થઈ ત્યારે પણ ધ્યાન નથી દીધું. જ્યારે આવી ત્રણસો સાત જેવી કલમ અંદર ઉમેરવામાં આવી ત્યારે પણ ધ્યાન નથી દીધું. લોકોને પૂરી પૂરી અને માયરા છે ત્યારે પણ ધ્યાન નથી દીધું. ત્યારે આખા કોળી ઠાકોર સમાજમાં એક રોષ જોવા મળે છે કે કુંવરજીભાઈના કારણે અમને એવું દેખાય છે કે સમાજને એવું દેખાય છે કે કોઈ નેતા પણ આગળ નથી આવ્યા કે ભાઈ એની હારે રાજકીય સંબંધ બગડશે, જેના કારણે બીજા કોઈ નેતા મારા ખ્યાલ મુજબ નથી આવ્યા. અને આ મુદ્દાને લઈ કે ભાઈ ત્યાં લોકો જો ભેગા થાય તો સ્વાભાવિક છે કે ભાઈ કુંવરજીભાઈનો વિરોધ દેખાય, અને જ્યારે પણ ચૂંટણી હોય ત્યારે કુંવરજીભાઈને આ મુદ્દો નડે, એના કારણે આ નડવાના કારણે કુંવરજીભાઈ ફોન કરી એને એકને અત્યારે કોલ રેકોર્ડિંગ વાયરલ થયો એના કારણે એને એકને જ કહેવાનું છે, પણ અંદર ખાને જે એને કહી શકતા હોય એ પોતે નથી કહેતા, પણ બીજા થ્રુ કેવડાવે છે કે ભાઈ આની અંદર આ મુદ્દાની અંદર ન પડે, રોકવામાં આવે છે.
હમ હમ એવું કહી રહ્યા છે, જ્યારે પણ જનતાનું જનપ્રતિનિધિ હોય એની એક જવાબદારી બને કે જનતાનું કામ કરે અને એટલા માટે જ ચૂંટાયો હોય, પછી એનો પોતાનો વિસ્તાર હોય કે જનતાની બીજી કોઈ પણ સમસ્યા હોય, પણ એની ફરજમાં આવે છે કે એને કામ કરવું જોઈએ. એ વાયરલ ઓડિયોની અમે પણ એવું કહ્યું હતું કે અમે પુષ્ટિ નથી કરતા, કેમ કે એવી કોઈ ખરાઈ બંને પક્ષેથી અમારી પાસે નથી પહોંચી. પણ જો એમાં એ અવાજ કુંવરજીભાઈ બાવળિયાનો હોય તો સૌથી મોટો સવાલ એ થાય કે એવું કહી રહ્યા છે કે જો આના અંદર પડશો અને આગળ વધશો અને સંમેલન કરશો તો પછી સરકાર એ વિસ્તારમાં અથવા તો એ સમાજના કામ નહીં કરે, વિકાસના કામો નહીં થાય. અને એવું પણ કહી રહ્યા છે કે હું હાથ ઊંચા કરી લઈશ. તો હવે આવનારા દિવસોમાં, કેમ કે આ છેલ્લી ચૂંટણીઓ નહોતી, આગામી સમયમાં પણ ચૂંટણીઓ આવવાની છે, મંત્રીમંડળના વિસ્તરણો થવાના છે, સમાજ કઈ રીતે લેશે આ આ નિવેદનને?
એ ઓડિયોમાં કુંવરજીભાઈ એવું કહે છે કે ધૂળ ઉડાડે છે, પણ હવેનો માહોલ એવો અત્યારે કોળી ઠાકોર સમાજનો થઈ રહ્યો છે કે જો સમાજની સાથે ઊભા નહીં રહીએ કોઈ નેતાઓ તો ધૂળ નહીં પણ આવતા સમયમાં વાવાઝોડા નીકળવાના છે ગુજરાતમાં કોળી સમાજ ઠાકોર સમાજ ભેગા થઈને.
હમ હમ
એટલે હું આ વિડીયો થકી, આ મીડિયા થકી હું એને કહું છું કે ખાલી ફક્ત ને ફક્ત તમે સમાજને ઢાંકવાનું બંધ કરો. અત્યારે સમાજ સાથે રહેવું હોય તો સાથે તમને સપોર્ટ મળશે, બાકી તમે પાછળ ગાને બધાને પ્રેશર આપી અને આ જે સંમેલન છે એને રોકવાનું બંધ કરો. ધૂળ તો સરકારને ઉડતી ઉડશે, પણ વાવાઝોડા તો જરૂર ઉડવાના છે.
હમ સમાજના આગેવાન મનુભાઈ સાથે વાત કરી રહ્યા હતા એ ઓડિયોની અંદર એ, અને તમે પણ કહી રહ્યા છો કે અંદરખાને આ તો એક વાયરલ થઈ છે ક્લિપ, પણ અંદરખાને વાયા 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 બહુ બધા લોકોને એમણે કહ્યું છે. તમારા ધ્યાનમાં છે એવું કે એમને કોઈ આગેવાનને કહ્યું હોય, વાયા વાયા પણ કેવડાવ્યું હોય કે આનાથી દૂર રહેજો?
જ્યારે મેં ગુજરાત બંધનું એલાન કર્યું હતું પચીસ તારીખનું, ત્યારે મને સ્થાનિક મારા વિસ્તારની પોલીસ પણ મારે ઇન્કવાયરી માટે ખોટી રીતે આવે, અને જ્યારે પથ્થરમારો બન્યો હતો ત્યારે પણ હું આ વસ્તુની અંદર ક્યાંય ઇન્વોલ્વ નહોતો.
હમ હમ
પથ્થરમારાના દિવસે તો મને પણ એની નોટિસ આપી ડીવાયએસપી જેતપુરે મને બોલાવી અને સારા એવા હોદ્દેદારો, પીઆઈ છે, ડીવાયએસપી છે, હોદ્દેદારો મને ખોટી ઇન્કવાયરી કરે અને છેલ્લે પ્રેશર એવું જ આપે કે તમે આમાં રસ ન લ્યો, તમે આમાં ઇન્ટરેસ્ટ ન લ્યો.
હમ
અને મારા મિત્ર કે ભાઈ જે મારા ગ્રુપ સર્કલના મિત્ર, એને કુંવરજીભાઈ બાવળીએ ફોન કરીને એવું કહે છે કે જયેશ ઠાકોરને કયો પર્સનલ આમાં રસ ન લે, એ જ્યાં નેતાગીરી કરતા હોય ત્યાં કરે.
હમ
મતલબ મને પણ બીજા થ્રુ ફોન કરી અને કહેવામાં આવે છે કે ભાઈ તું આમાં રસ ના લે.
હમ અચ્છા, એટલે તમને પણ કહેવામાં આવ્યું છે કે આના અંદર રસ ન લેતા. સંમેલન યોજવા જઈ રહ્યું છે, માર્ચ મહિનાની અંદર આ સંમેલન યોજાવાનું છે અને ઘણા બધા ઘણા બધા વિષયો, ઘણા બધા મુદ્દાઓ પર માંગ કરવામાં આવી છે.
હમ
બેન દીકરીઓનો પણ એક વિષય એના અંદર છે અને એવું પણ છે કે જેટલા પણ કેસ થયા છે એ બધા જ કેસ પાછા ખેંચવામાં આવે. એ લોકોને જામીન મળી ગયા છે અને નેતાઓની દરમિયાન દરમિયાનગીરી અને તમારા બધા લોકોની આગેવાનોની લડત પછી આટલું આગળ આવ્યું કે બહુ જ બધા લોકો પર કેસ કરી દેવામાં આવ્યા હતા, જે નિર્દોષ હતા એમના પર પણ કેસ કરવામાં આવ્યા હતા અને પછી અવાજ ઉઠાવવામાં આવ્યો અને પછી જામીન પણ મળ્યા. જામીન મળી ગયા પછી હવે અત્યારે કોઈ એવો માહોલ નથી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ પૂરી થઈ ગઈ છે, હજુ બે હજાર સત્યાવીસને વાર છે. હવે સંમેલન કરવાનું કારણ શું? તમને લાગે છે કે સંમેલન કરવા પછી પણ તમારા જે મુદ્દાઓ છે એ ઉકેલાશે?
સંમેલન કરવાનો કોઈ રાજકીય મુદ્દો છે નહીં. સંમેલન કરવાનું કારણ એક સમાજમાં જ્યારે કોઈ પ્રતિનિધિ આપણે ચૂંટી છીએ કે સમાજ વતી કે ભાઈ અમારા અમારું કામ કરશે, નિસ્વાર્થ ભાવે અમે એને વોટ દઈએ છીએ, અને જ્યારે જ્યારે અમારે જરૂરિયાત, બહુ ક્યારેક જરૂરિયાત ઊભી થાય જ્યારે સમાજને, ત્યારે એની સાથે નથી ઊભા રહેતા નેતાઓ, એને લઈ આ સંમેલન કરીએ છીએ કે જો અમને અમારી સાથે બીજી વાર નહીં ઊભા રહ્યો તો કોઈ પણ સમાજના આગેવાનને કોળી ઠાકોર સમાજનો સપોર્ટ મળવાનો નથી.
હમ
ચૂંટણી ટાઈમે તમને જવાબ દેવામાં આવશે. ખાસ એને લઈને આ સંમેલન છે. અને જે પણ કલમ અમારી ઉપર અત્યારે જે ચોરાણું લોકો ઉપર જે ત્રણસો સાત જેવી કલમો, જે મોટી મોટી કલમો લગાડી દીધી છે, એને હટાવવામાં આવે, ખાસ એના એના માટેનો એક આ મુદ્દો છે, એના માટેનું આ સંમેલન છે.
હમ
અને જો કદાચ આ જે નવ તારીખે આનો નિર્ણય નહીં પણ આવે તો પણ આગામી સમયની અંદર પૂરા ગુજરાતમાં બહુ સારા એવા આંદોલન અમે કરીશું.
હમ કયા કયા મુખ્ય મુદ્દાઓ છે જે આ સંમેલનની અંદર તમે લેવાના છો અથવા એના વિશે ચર્ચાઓ કરવાના છો?
મેન મુદ્દો તો આ જ છે જે કે ત્રણસો સાત જેવી ખોટી કલમો ઉમેરી છે એને હટાવવામાં આવે, મેન મુદ્દો તો એ છે.
હમ તમને લાગે છે કે આ આંદોલન પછી અથવા તો સરકાર તમારી રજૂઆત છે સાંભળશે અથવા તો એના પર કોઈ કાર્યવાહી થશે અથવા તો જે કેસ થયા છે એ પાછા ખેંચાશે?
અત્યારે સરકાર જો પાછા નહીં ખેંચે તો સરકારને કોળી ઠાકોર સમાજ અઢી કરોડની વસ્તી છે, તો સમાજ સુધી એ વાત પહોંચશે તો એને સરકારને બહુ નુકસાની જશે, જેના કારણે સરકારે આ કેસ પાછા ખેંચવા જ પડશે.
હમ હમ
કારણ કે કોળી સમાજની એટલી એટલા મત એને મળે છે, કોળી સમાજના એટલા ધારાસભ્યો, એમાં એટલા એમએલએ એમપી છે, તો એને એટલો સપોર્ટ એને જોતો હોય તો કોળી સમાજને જે પણ આ પ્રોબ્લેમ અત્યારે થઈ છે, જે ખોટી રીતે એને હેરાન કરવામાં આવ્યા છે, તો ખોટી કલમો ઉમેરવામાં આવી છે, તો એને હટાવવી પડે.
હમ
કારણ કે નહીતર પછી એવું કહેવામાં આવશે કે ભાઈ ગુજરાતમાં જે કોળી ઠાકોર સમાજના જે ધારાસભ્ય, એમએલએ, એમપી છે, એ લોકોનું ભાજપમાં ફક્ત ને ફક્ત ખાલી એક મૂંગા બેસવાનું કામ કરે છે, સમાજ માટે કોઈ કામ નથી કરતું, ખાલી સમાજનો ઉપયોગ વોટ બેંક તરીકે જ કરવામાં આવે છે.
હમ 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 અ, એ સવાલ અંતિમ મારો આપને રહેશે કે જ્યારે આખી ઘનશ્યામભાઈ રાજપરાવાળી જે ઘટના આખી બની અને એ ઘટના પછી જ્યારે એવી અપેક્ષા હતી લોકોને કે પોલીસ વરઘોડો કાઢશે અથવા તો એમની ભાષામાં એ રિકન્સ્ટ્રક્શન કરશે, પણ શરૂઆતમાં પોલીસે પણ કહ્યું હતું કે આવું કરવામાં આવશે, પણ પછી એવું કશું કરવામાં આવ્યું નહીં અને પછી લોકોની ભીડ આખી ત્યાં ભેગી થઈ ગઈ અને પછી જે પ્રમાણે પોલીસે કાર્યવાહી કરી, ધડાધડ ધડાધડ, તમે જ હમણાં જે રીતે કહ્યું ચોરાણું લોકો પર કેસ કરી દેવામાં આવ્યા અને એવા લોકો પર કેસ કરવામાં આવ્યા કે જેને આ કેસ સાથે કોઈ જ લેવા દેવા નથી, જે સ્કૂલે જઈ રહ્યા હતા અથવા તો જે કોલેજે જઈ રહ્યા હતા અથવા તો જે એમને એમ નીકળ્યા હતા એવા લોકો પર પણ કેસ કરી દીધા. તો એ ડરનો માહોલ એક આખો ઊભો કરવાની કોશિશ કરાઈ હોય અને એના કારણે હવે તમને લાગે છે કે સંમેલન તમે કરશો તો એમાં પણ જનમેદની ઉમટશે જેટલો અંદાજ છે એટલો, કે પછી સમાજના લોકો એ હજુ ડરના માહોલમાં છે? સમાજમાં અત્યારે કેવો માહોલ છે?
ના, સમાજમાં જે ડરનો માહોલ હતો એ તો અત્યારે નીકળી ગયો છે. કારણ કે પેલા તો શરૂઆતમાં જે આ બનાવ બન્યો ત્યારે પોલીસે એવું ત્યાં અમને ખુદને એવું કહેવામાં આવ્યું હતું કે અમે જ્યારે પણ આરોપીઓ પકડાશે ત્યારે વળઘોડો કાઢશે, પણ એના રિમાન્ડ મંજૂર થયા હતા, ત્રણ ચાર દિવસ તેને રિમાન્ડ કંઈક મળ્યા હતા, પણ છતાં ત્રણ ચાર દિવસની અંદર ક્યારે પણ એને વળઘોડો નહોતો કર્યો છે.
હમ હમ
અને લાસ્ટના દિવસે એક આરોપી બાકી હતો, પણ જે બાકીનો એક વ્યક્તિ હતો જેનો વળઘોડો અત્યારે એને કાઢ્યો, પણ એ કાઢવાની અંદર એને કર્યું શું કે બારોબાર જઈને એક બે મિનિટનો વિડીયો ઉતારીને પબ્લિકને દેખાડી દીધું. જે સમયમાં જે જગ્યાએ કાઢ્યો હતો એ સમયમાં એને ન કાઢ્યો, જેના કારણે પબ્લિક વળઘોડો જોવા માટે ત્યાં એકઠી થઈ. અને ત્યારે પણ પોલીસે એવું કીધું કે હા અમે કાઢશું, પણ છેક સુધી ન કાઢ્યું. એમાં પબ્લિક ભેગી થતી ગઈ, ભેગી થતી ગઈ અને પોલીસ તરફથી પણ એવા કમેન્ટો આવવા માંડી જેના કારણે ઉશ્કેરાટ થયો. અને જ્યારે અંદરથી જે કોઈ લોકોએ પથ્થરમારો કર્યો, એ પથ્થરમારો કરનાર પણ ફરિયાદી જે આરોપી છે એના સગાવાલા હતા, પણ લોકોને ખબર જ છે, તંત્રને પણ ખબર છે કે ભાઈ આ એક ઉશ્કેરાટ કરી અને પબ્લિકને ખોટી ગેરમાર્ગે દોરી, તો એ લોકોને પકડવાની જરૂર હતી. ખોટે ખોટા કોળી ઠાકોર સમાજને, યુવાઓને, જે નિર્દોષ લોકો છે એ લોકોને પકડીને અંદર પૂરી દીધા.
હમ એક અંતિમ સવાલ આપને એ કરવો છે, બહુ જ બધી ઘટનાઓ ગુજરાતમાંથી એવી સામે આવે છે કે જ્યાં લોકોની સાથે કંઈ ખોટું થયું હોય અને ફરિયાદ કરવા જાય. આ કેસમાં પણ એવું હતું કે એ આરટીઆઈ એક્ટિવિસ્ટ જેણે અગાઉથી એવું કહ્યું હતું પોલીસને કે મારા જીવને ખતરો છે, અરજી ફરિયાદ જે કહો એ પોલીસને જાણ કરી હતી, પોલીસે કેસમાં કાર્યવાહી ન કરી. હમણાં એક મુદ્દો ગુજરાતમાં ચર્ચામાં છે દેવાયત ખવડવાળો. દેવાયત ખવડના કેસમાં પણ એવું થયું કે અરજી કરવા ગયા અને પોલીસે એમની ફરિયાદ અરજી ના લીધી. આ પહેલા પણ અનેક કેસ એવા બન્યા છે કે જેમાં પોલીસ કામગીરી નથી કરતી. એક તમે શરૂઆતથી આ કેસની સાથે જોડાયેલા છો અને ઘણી બધી ઘટનાઓ પણ તમે સમાજમાં પણ આવી જોતા હશો, તમને શું લાગે છે પોલીસ કેમ કાર્યવાહી નથી કરતી? પર્ટિક્યુલરલી આ કેસની અંદર જ્યારે અગાઉથી પોલીસને જાણ કરવામાં આવી હતી કે મારી સાથે આવું બની શકે છે અને એ હકીકતમાં થયું પણ ખરા, છતાંય પોલીસે કાર્યવાહી ન કરી, એનું કારણ તમને શું લાગે છે?
તંત્રની ઘોર બેદરકારી છે આમાં, કારણ કે તમે જુઓ પોલીસને એ તંત્રને જ્યાં એને લાભ મળે ત્યાં એની કાર્યવાહી કરે, જ્યાં એને લાભ ન મળે ત્યાં એની કાર્યવાહી ન કરે. તમે રોડ ઉપર કોઈ પણ મિડલ ક્લાસનું એક વાહન પાર્ક કરેલું હોય ને રોડ ઉપર, ભૂલે ચૂકે થોડી વાર બે પાંચ સેકન્ડ માટે થઈ જાય તો ખાલી એક એની નજર ચૂકાય ને ત્યાં એનું વાહન ઉપડી જાય છે. એવી એની એની એવું ત્યાં એનું કામ, કારણ કે એમાં લાભ મળે છે. હવે આ જે બિચારા મિડલ ક્લાસના લોકો છે, જેમાં જેની ફરિયાદોને લઈને એને કઈ લાભ નથી મળતો અને પોલીસને એને ધ્યાન દેવું હોય તો દે, ન દે ન દેવું હોય તો ન દે. પણ જ્યારે કોઈ મોટો મુદ્દો ઉપડે, જ્યારે કોઈ લોકો રોષે ભરાય, જ્યારે કોઈ લોકો ભેગા થાય ત્યારે પણ કાર્યવાહી, ત્યારે જ કાર્યવાહી કરવામાં આવે કે જ્યારે પર્સનલી કોઈ એક વ્યક્તિ જઈ એમ કહે છે કે મારી આ પ્રોબ્લેમ છે તો એને કોઈ સાંભળવામાં નથી આવતા અને તુચ્છ કરવામાં આવે એમ. મારી પાસે તો ઘણા એવા બનાવ બન્યા છે, છોકરીઓ બિચારી સોળ સત્તર વર્ષની હોય અને આઠ આઠ દિવસ સુધી ફરિયાદ ન લીધી હોય, અને જે સોળ સોળ સત્તર વર્ષની છોકરીઓ હોય જે જતી રહી હોય, જે પચાસ પચાસ દિવસ સુધી હજી એની લાપતા, આજે એનું બબે મહિના તો મારી સામે થયું, બબે થી અઢી મહિના, છતાં એનો કોઈ અતો પતો નથી. અને છેલ્લે એવી રીતે ફાઇલે કરી દે છે કે આવી કોઈ છોકરી અમારી કોઈ છે જ નહીં એમ એમ કરીને રજૂ કરી દે છે.
હમ આ આ કેસની અંદર એ જાણવું છે કે આરટીઆઈ એક્ટિવિસ્ટે કહ્યું હતું છતાંય પોલીસે કાર્યવાહી કેમ ન કરી? સામેવાળો પક્ષ વધારે દમદાર હતો અથવા તો એમની વધારે સાંઠગાંઠ હતી કે શું હતું? કેમ પોલીસે આમાં કાર્યવાહી ન કરી? તમને શું લાગે છે?
એની અંદર એનું કારણ એ છે કે જ્યારે પણ આ લેન્ડ ગ્રેબિંગ ઘનશ્યામભાઈ કરી હતી ત્યારે પણ કુંવરજીભાઈનો સપોર્ટ સામેવાળા વ્યક્તિને હતો એવા મેસેજ ત્યાં હતા. અને બીજું કે એ મકાન એનું મકાન એટલે જ નહોતું પડતું.
હમ
અને બીજું કે આજ સુધી પણ જે ઘનશ્યામભાઈ જે વ્યક્તિ માટે જે વસ્તુ માટે લડતા હતા, જે વસ્તુ માટે એની હત્યા થઈ, જે મકાન જે લેન્ડ ગ્રેબિંગ કરી હતી એ મકાન એને એની ઉપર સામેવાળા વ્યક્તિ હાઈકોર્ટમાંથી ઓર્ડર લઈ આવ્યા હતા, સ્ટે ઓર્ડર, એ પણ સ્ટે ઓર્ડર જતો રહ્યો. આ મુદ્દો ગુજરાત લેવલે થઈ ગયો છે, છતાં આજ સુધી એ મકાન હજુ સુધી નથી પડ્યું, હજુ સુધી એમનેમ જ છે એ સરકારી મકાન. ઉલટાના કોળી સમાજના, કારણ કે કોળી સમાજે ત્યાં આ આંદોલન કર્યું હતું, તો કોળી ઠાકોર સમાજના ઉલટાના થોડાક મકાનો ત્યાં પાડવા પાડી દીધા, ઘણાની દિવાલો પાડી દીધી, એવું બન્યું. પણ એ વ્યક્તિનું આજ સુધી મકાન ન પડ્યું, એનું કારણ એ કે એ કુંવરજીભાઈનો એક સંગઠનનો આગેવાન છે.
અચ્છા, એટલે એટલે એમના સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. અપેક્ષા શું રહેવાની છે આ કેસમાં હવે?
અપેક્ષા એ જ છે કે ભાઈ આજે ખોટી કલમો જે કોળી ઠાકોર સમાજ ઉપર જે લગાડવામાં આવી છે ને એ હટાવવામાં આવે, એ જ મેઇન છે.
હમ આભાર જયેશભાઈ JAMAWAT સાથે જોડાવા માટે, અને આગળ પણ ચર્ચા કરતા રહીશું. સંમેલન યોજાયું છે, યોજાવાનું છે નવ તારીખે માર્ચ મહિનાની અંદર આ સંમેલન છે, અને જોવાનું એ રહેશે કે પ્રતિક્રિયાઓ અને વાર પલટવાર કેવા પ્રકારના થાય છે. અને અપેક્ષા માત્ર એ રહેવાની છે કે જેટલા પણ લોકો સાથે ખોટું થયું છે એમની રજૂઆતોને એકવાર સાંભળવામાં આવે અને જો એમાં સત્યતા છે તો એને રદ કરવામાં આવે અને એમના પર કાર્યવાહી કરવામાં આવે. તમે શું માની રહ્યા છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.